ઘરો નષ્ટ થઈ ગયા છે. લોકો બધું જ ખોવીને કામચલાઉ તંબુઓમાં રહે છે. એક્વાડોરમાં આવેલા ભૂકંપના કારણે 700 લોકો માર્યા ગયા અને 20,000મી વધારે પીડિતો થયા. 2010માં હૈતીમાં આવેલા ભૂકંપ પછી મધ્ય અને દક્ષિણ અમેરિકામાં આ સૌથી ભયાનક આફત હતી.
Two, three, 출발!
17મી નવું જીવન પરિવાર વોકાથોન કોરિયાથી વિશ્વના બીજી બાજુ સ્થિત એક્વાડોરને આશા આપવા માટે આયોજિત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનના અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહે એક્વાડોરમાં ભૂકંપ પીડિતોની મદદ માટે નાણાકીય સહાય એકત્ર કરી. ચમંગાને ભૂકંપથી સૌથી વધારે નુકસાન થયું હતું, કેમ કે તે ભૂકંપના કેન્દ્રની નજીક હતું. મહિનાઓથી કામચલાઉ તંબુમાં રહેવાના કારણે ભોજન મેળવવા માટે પણ સંઘર્ષ કરી રહેલા પીડિતોને રસોઈની સુવિધાઓ, રસોડાના વાસણો અને દૈનિક જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં આવી હતી.
અમારી મદદ કરવા માટે આવવા માટે અમે આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરવા ઈચ્છીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર.
જ્યારે અમને તેની સૌથી વધારે જરૂર હતી ત્યારે અમારી મદદ કરવા આવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
રાહત સામાન માત્ર ચમંગા જ નહીં, મોઇસને અને પોટેટ સહિત ભૂકંપ પ્રભાવિત અન્ય 7 વિસ્તારોમાં પહોંચાડવામાં આવ્યો.
અમે અત્યારે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છે, પણ બીજા દેશો અને શહેરોથી અમને જે મદદ મળી રહી છે તે અમારા માટે મહાન દિલાસો છે. અમે ખરેખરમાં આંતરરાષ્ટ્રીય WeLoveU foundation અને તમારા બધાના આભારી છીએ.
અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ WeLoveU સભ્યો અને સમર્થકોની સાથે એક્વાડોર માટે જબરજસ્ત પ્રયત્નો કરી રહ્યા છે, ભૂકંપ અને કુદરતી આફતોથી પ્રભાવિત વિશ્વભરના વિભિન્ન દેશોની મદદ કરવા માટે. હું અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને સભ્યોનો જરૂરિયાતમંદ લોકો માટે નાણાકીય સહાય એકત્ર કરવાના ઉત્કૃષ્ટ પ્રયત્નો માટે આભાર વ્યક્ત કરવા ઈચ્છીશ.
એક્વાડોરના આર્થિક અને સામાજિક સમાવેશ મંત્રાલયે એક્વાડોરને ભૌતિક અને માનસિક રૂપથી સમર્થન કરવા માટે અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહને પ્રશંસાનું પ્રમાણપત્ર આપ્યું.
અમારી નિષ્ઠાવાન ઈચ્છા છે કે WeLoveUના અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને માતાના હૃદયથી પ્રસૂતિ કરાયેલા સભ્યોનો ઉષ્માભર્યો પ્રેમ ભૂકંપ પીડિતોને શક્તિ આપે, જેથી તેઓ ફરી આશા પ્રાપ્ત કરી શકે.